નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 130થી 350, મહુવા માર્કેટ યાર્ડ 134થી 285, ભાવનગર માર્કેટ યાર્ડ 120થી 282. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 150થી ઊંચો બજાર ભાવ 240. ગોંડલ માર્કેટ યાર્ડ 46થી ઊંચો બજાર ભાવ 256. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 150થી 155. જેતપુર માર્કેટ યાર્ડ 41થી 246. વિસાવદર માર્કેટ યાર્ડ 90થી 209. દાહોદ માર્કેટ યાર્ડ 100થી 280. મોરબી માર્કેટ યાર્ડ 100થી 290. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 65થી 299. અમરેલી માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 100થી ઊંચો બજાર ભાવ 260. વડોદરા માર્કેટ યાર્ડ 160થી ઊંચો બજાર ભાવ 450. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવશું. મહુવા માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 240થી ઊંચો બજાર ભાવ 297. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો 218થી ઊંચો બજાર ભાવ 264. ગોંડલ માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ 201થી ઊંચો બજાર ભાવ 256. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.